સ્વર્ગસ્થ માતૃશ્રી લીલાબેન વસંતરાવ આયરેના પુણ્ય સ્મરણ દિવસે કૈલાશધામ રથનું લોકાર્પણ અને ગંગા સ્વરૂપ વિધવા બહેનોને ધાબળા વિતરણનો કાર્યક્રમ શ્રીરંગ રાજેશ આયરેના માધ્યમથી કરવામાં આવ્યું હતું. આ તબક્કે બાળકૃષ્ણ શુક્લ, ડોક્ટર વિજય શાહ સહિતના રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ ચિરાગભાઈ, ભાઈ હિતેશભાઈ, નિશિતભાઈ, સૌની ઉપસ્થિતિમાં આ સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે, ત્યારે આ સેવાકીય પ્રવૃત્તિ આર્ય પરિવાર દ્વારા.
એ યાર.
આ બાજુ. હા, કઈ ખાડો છે બા.
કરીને ધાબળા વિતરણ અને બે રથ આપણે લોકોની મદદ માટે જ્યારે લોકાર્પણ કર્યા, શું કહેશો?
આજનો દિવસ એટલે મારા માતાશ્રીનો આજે દેવલોક પામેલા એમને અને એમના યાદમાં આજે તમે જુઓ છો ગંગા સ્વરૂપ બહેનોનું છે ધાબળા વિતરણ એમના માટે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને જે અમારા દાદાબા હંમેશા
એ જ સંસ્કારો થકી આ પરિવાર વર્ષોથી લોકોની સેવા કરતો આવ્યો છે અને આ વર્ષે પણ જે પુણ્ય સ્મરણ દિવસ છે તે પુણ્ય સ્મરણ દિને.
ફાઉન્ડેશનના સ્મરણાર્થે માન્ય રાજેશભાઈ આયરેના માતૃશ્રી લીલાબેન, એમના પિતૃશ્રી વસંતભાઈ, એમના સ્મરણાર્થે આજે ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે. 14મી જાન્યુઆરીએ ભીષ્મ પિતામહે બાણશૈયા ઉપર પોતાના દેહનો ત્યાગ કર્યો. આજ દિવસે લીલાબેન આયરે પણ પોતાના પ્રાણનો ત્યાગ કર્યો અને એના સ્મરણાર્થે દર વર્ષે અલગ અલગ પ્રકારના કાર્યક્રમનું આયોજન થાય છે. આજે મુક્તિ રથ એટલે કે એવો રથ કે જેમાં મૃત્યુરૂપી દેહ એ સ્મશાને જાય તો હિન્દુ ધર્મનો જે સૌથી છેલ્લો સંસ્કાર છે અગ્નિ સંસ્કાર, એ અગ્નિ સંસ્કારને પણ ઉજવણી કરતો હોય એ પ્રકારના મુક્તિ રથનું એમણે આયોજન કર્યું છે. વડોદરા શહેરના આજે બે રથની ભેટ એમના માધ્યમથી મળી રહી છે. બંને રથ છે તે નિઃશુલ્ક 24 કલાક કોઈ પણ વ્યક્તિ માટે એમણે ઉપલબ્ધ કરાવ્યા છે. ત્યારે શ્રીરંગભાઈ, રાજેશભાઈ, એમનો સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને શિયાળાના સમયને ધ્યાનમાં રાખીને બહેનો માટે ધાબળા વિતરણના કાર્યક્રમનું પણ આયોજન, 2000 કરતાં પણ વધારે બહેનો આજે ધાબળા વિતરણનો લાભ લેવાના છે. દર વર્ષે એમના માધ્યમથી સેવાકીય પ્રવૃત્તિ ચાલુ રહી છે. ત્યારે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ એમના માધ્યમથી ચાલે છે એવા રાજેશભાઈ, શ્રીરંગભાઈ, એમની ટીમને ફરી એક વખત ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હા ભાઈ, વડોદરાના નેતા અને ટીએનએનના માલિક ભાઈ શ્રી રાજેશભાઈ અને શ્રીરંગભાઈ આયરે તથા સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાજેશભાઈ, દીપકભાઈ અને જીતુભાઈના માતુશ્રી લીલાબેનના પાંચમી પુણ્યતિથિ નિમિત્તે મોક્ષધામ વાહિની અને ધાબળાનું વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજેશભાઈના જે સામાજિક કામો છે તે અલગ પ્રકારના જ હોય છે અને આ વખતે ફરીથી રાજેશભાઈ અને શ્રીરંગભાઈ દ્વારા જ્યારે મોક્ષધામ વાહિનીની જે શરૂઆત કરી, મને એવું લાગે છે કે એમ્બ્યુલન્સ તો એમની પાસે છે જ, બબ્બે એમ્બ્યુલન્સ પણ છે અને આ બે મોક્ષધામ વાહિનીની એમની શરૂઆત કરી છે આ વિસ્તારના નાગરિકો માટે ખાસ કરીને. અને કારણ શું થતું હોય છે કે જ્યારે ફાયર બ્રિગેડને આપણે ફોન કરતા હોઈએ છીએ, ફાયર બ્રિગેડ પાસે એક સાથે આખા વડોદરા શહેરમાંથી 20 લાખ લોકોના ગમે ત્યાંથી ફોન આવતા હોય છે, ફાયર બ્રિગેડની મર્યાદા હોય છે. ત્યારે રાજેશભાઈ આવું જે કામ, સામાજિક કામ હાથ પર લીધું છે. આપના માધ્યમથી કેટલા એવા જે વડીલો હોય છે કે જે આ પ્રકારનું દાન કરી શકતા હોય છે, તેને દાન કરીને પણ આ એક સેવા કરવી છે ને એનું પુણ્ય કમાવું.
આજનો દિવસ એટલે અમારી માટે બહુ યાદગાર દિવસ છે. આજે દિવસ અમારા માતા દેવલોક પધારેલા અને આજે એમના યાદમાં આજે અમે ગંગા સ્વરૂપ બહેનોને આજે અમે ધાબળા વિતરણનો કાર્યક્રમ રાખ્યો અને સાથે સાથે જે દેવલોક પામ્યા છે એમની માટે મેં કૈલાસધામ રથનું એનું પણ અમે એ કરેલું છે. અને જે અમારા માતુશ્રી હતા એ હંમેશા એક વહુ નહીં પણ એક દીકરી તરીકે અમારી સાથે રહેતા અને અમને હરેકમાં અમને સલાહ આપતા કે ભૂખ્યાને ભોજન કરો, જેવી રીતે કહેવામાં આવે ભૂખ્યા કોઈ દિવસ કોઈને પીઠ પર મારો પણ પેટ પર ના મારશો. અમારી માં અમને એક જ સલાહ આપતી, ભૂખ્યાને ભોજન આપો અને જેને જરૂર છે એને મદદ કરો, એવી રીતે અમને સલાહ આપતા. અને આજે પણ એમની યાદમાં આજે અમે એક દીકરી, એક વહુ તરીકેની પણ એક દીકરી તરીકે આજે અમે એમના યાદમાં, એમની યાદ તો અમારાથી વિસરાય જ નહીં. એમના બોલેલા શબ્દ હજુ પણ અમને યાદ છે કે અમારા માતુ એટલા દયાળુ, એટલા પ્રેમાળ અને એટલા એ હતા કે આજે એમની યાદ અમારાથી વિસરાતી જ નથી. બસ.
આજનો દિવસ એ અમારા તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ આયરે પરિવાર માટે આજનો દિવસ સૌથી દુઃખદ દિવસ છે. ત્યારે આજના દિવસે અમારી વચ્ચેથી અમારા બા એવા લીલાબા અમારી વચ્ચેથી દેવલોક પામ્યા, ત્યારે વિસ્તારના તેમજ અને બાની યાદની અંદર આજના દિવસે વિસ્તારના જે ગંગા સ્વરૂપ બહેનો છે એ તમામ ગંગા સ્વરૂપ માતાઓને આજના દિવસે શિયાળાના કારણે અહીંયાથી ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. સાથે જે વિસ્તારે છેલ્લા 20-20 વર્ષથી અમને જ્યારે આશીર્વાદ આપ્યા હોય અને એ આશીર્વાદ પર જ્યારે જ્યારે પણ સેવાકીય કામો આવે અને એ વિસ્તારની અંદર અમે ઊભા રહેતા હોઈએ છીએ, ત્યારે વિસ્તારને આજના દિવસે વિસ્તારના લોકો માટે જે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અહીંયાથી કૈલાસધામ રથ આજના દિવસે સમર્પિત કર્યો છે. અને જ્યારે જ્યારે પણ આ વિસ્તારે અમારા પર વિશ્વાસ મૂક્યો છે અને વિસ્તારના લોકો માટે સમર્પિત રહ્યા છે અને જ્યારે પણ કામ આવે અને ખાસ કરીને લીલાબાના સ્મરણાર્થે આજના દિવસે કૈલાસ રથને અહીંયાથી સમર્પિત કર્યો છે. સાથે આજના દિવસે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લજી, સાથે વડોદરા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ સાહેબ, સાથે ડેપ્યુટી મેયર ચિરાગભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન નૈસદભાઈ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તમામ યુવાનો અને જે પણ ગંગા સ્વરૂપ બહેનો અહીંયા આવ્યા છે એ તમામ માતાઓનો, બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજના દિવસે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અહીંયાથી ધાબળાનું વિતરણ તેમજ જે અમારી કૈલાસધામ રથ છે તેનું પણ અહીંયાથી લોકોની વચ્ચે સમર્પિત કરવામાં આવ્યો છે.